રંગેશ્વર મહાદેવ મંદિરની અંદર કોઈ અજાણ્યા ચોરી સમયે ચોરી કરવાના ઈરાદે મંદિરના તાળા તોડીને પ્રવેશ કરી અને મંદિરમાંથી શિવલિંગની ઉપર તાંબાની ગળતી તેમજ તાંબાના નાગ તેમજ ત્રિશુલના મંદિરના અન્ય સાર સામાન સાથે કુલ 87,550ના મુદ્દામાલની ચોરી કરીને મૂર્તિને નુકસાન પહોંચાડી નાસી જઈ ગયેલ હોય, જે બાબતે ગોધરા બી ડિવિઝન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાજપૂત સાહેબનાઓ કરે છે. અને આ ગુનો ડિટેક્ટ કરવા આરોપીઓને પકડવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ રેન્જ આઈજીપી શ્રી નાઓએ આપેલ સૂચનાના માર્ગદર્શન મુજબ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો હાલ અલગ અલગ રીતે તપાસ કરી રહેલ છે. એની અંદર ચોરી કરતી વખતે અંદરથી એના શિવલિંગની ઉપર તાંબાની ગળતી તો તાંબાનો નાગ જે ઉખાડેલો છે, જેના લીધે મંદિરમાં નુકસાન ગયું છે.